નમસ્કાર દર્શક મિત્રો, ટીએનજીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર આપ સૌનું સ્વાગત છે. આજે જે વાત છે પોરબંદરની જીવાદોરી સમાન માછીમારી ઉદ્યોગની, જે સૌથી મોટો ઉદ્યોગ પોરબંદરનો છે. માછીમારી ઉદ્યોગ એટલે પોરબંદરમાં કહેવાય કે રાજાશાહીના સમયથી, અંગ્રેજોના સમયથી પોરબંદરની અંદર બારમાસી બંદર આવેલું છે. બારમાસી બંદરમાં સૌથી મોટી વાત છે કે માછીમાર છે તે પોતાનો રોજગાર અને ઉદ્યોગ ચલાવી રહ્યા છે. તેને બોટ પાર્કિંગ માટેની વ્યવસ્થા જે અંગ્રેજોના સમયથી કરી આપવામાં આવી હતી. પાંચ હજાર જેટલી બોટ અત્યારે પોરબંદર પાસે છે. સૌથી મોટી બાબત, ઘણા સમયથી કેટલીક મજબૂરીના કારણે કદાચ ક્યાંક કોઈ રાજકીય નેતાઓ કે કોઈ રાજકીય પ્રબળ મજબૂત નહીં હોય તેના કારણે ક્યાંક પોરબંદરની અંદર જે પેસેન્જર શીપો આવતી હતી, અલંગની જેમ પોરબંદરની અંદર બોટો આવતી હતી, મોટા વહાણા પટ્ટી આવતા હતા, તે બંધ થઈ ગયા છે. પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી છે કે પોરબંદરના બંદરની અંદર પ્રાથમિક સુવિધાથી લઈ અને ડ્રેજિંગનો પ્રશ્ન જે છે તે સૌથી મોટો છે. અધિકારીઓ કહે છે કે બે વર્ષ પહેલા ડ્રેજિંગ થઈ ગયું છે. માછીમારી બોટ એસોસિએશનના પ્રમુખ છે તે કહે છે કે નથી થયું. તો ત્રીજી તરફ જોવા જઈએ તો પોરબંદરના સામાજિક કાર્યકર બાવન કાના બાદેશાહી છે તે એવું કહે છે કે ડ્રેજિંગની મેં માહિતી માંગી હતી, તેમાં મને બિલ આવ્યું છે કે ભાઈ એકવીસ કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા છે, તો આ ડ્રેજિંગ થયું છે કે નથી થયું? એ તો દ્રશ્ય જ બતાવે છે કે ડ્રેજિંગ થયું છે કે નથી થયું, એ તમે જોઈ રહ્યા છો. બોટો ઊંધી પડી છે, ડ્રેજિંગમાં ફસાયેલી છે, અનેક જે સમસ્યા છે તે સૌથી મોટી છે. આપણી સાથે પોરબંદરના જે સામાજિક કાર્યકર અને બોટ એસોસિએશનના અંદર જોડાયેલા તેમજ માછીમાર પોતે બોટ માલિક છે તે પણ આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે પણ ચર્ચા કરીશું. બાવનભાઈ, સ્વાગત છે તમારું અમારા ટીએનજી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર. ઘણી બધી બાબત છે બાવનભાઈ કે તમે માછીમાર સમાજ માટે, તમારા સમાજ માટે બહુ મોટી મહેનત કરો છો. ઘણા સમયથી જોઈએ છે કે પ્રાથમિક સુવિધાનો અભાવ છે બંદરની અંદર, લાઇટ, પાણી, રોડ, રસ્તા, આવી રજૂઆતો તમારી છે, તેની અંદર શું વાત છે?
અત્યારે અમારે જે બંદરમાં મચ્છીમાર માટેની દોરી સમાન, જીવન દોરી સમાન પોરબંદરની અંદર મચ્છીમાર હોય, એમાં અત્યારે મચ્છીમારને અવગણ કઈ રીતમાં રોડ, રસ્તા, પાણી અને અનેક સમસ્યાઓ છે કે લાઇટથી માંડીને એ અત્યારે સમસ્યાની અંદર અત્યારે કોઈ પણ મચ્છીમારને આમાં કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. અને આ જે પછી સરકાર છે એ મચ્છીમાર માટે જે લાઇટ માટેના બધા પૈસા ફીડરો નાખી દે તો ફીડરમાં લાઇટ હોતી નથી. અનેક પ્રશ્નોમાં અત્યારે અમે જોઈએ તો અત્યારની પરિસ્થિતિ એવી છે કે રોડે બરોબર નથી. ત્યાં આમા કાંઠે વિસ્તારમાં જવું હોય તો અહીંયાથી તમે જાઓ તો લકડી બંદર વિસ્તારથી તમે ચાલુ કરો કે સામા પછવાડેથી જગતનાકા તરફથી ચાલુ કરો એટલે રોડ તમને અહીંયા બતાવે. અનેક જણા લોકોના એક્સિડન્ટ થયેલા છે, તેને બિચારાના અનેક લોકોને રાત્રિના સમયમાં જે એક્સિડન્ટ થાય તે ઘણાના જીવો ગુમાવવામાં આવ્યા છે, ઘણા હાથ પગ વિનાના થઈ ગયા છે. પણ કોઈ પણ જાતનું અત્યારે થતું નથી ને અનેક વાર રજૂઆત થયેલી છે કે મંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવે છે, અમારા અહીંયાથી લોકલ લેવલના હોય તે ધારાસભ્યને રજૂઆત કરે છે અને ફિશરીઝ ડિપાર્ટમેન્ટને પણ રજૂઆત કરે અમારા આગેવાનો દ્વારા, પણ ખરેખર આ થતું નથી. ચોપડા ઉપર બધું હાલે છે.
ભાવિનભાઈ, પ્રાથમિક સુવિધાનો તો તમે જેમ કીધું એમ મોટો અભાવ છે, ઘણા વર્ષોથી આ પ્રશ્ન છે.
હમ
ઘણા સામાજિક કાર્યકરો કદાચ દુનિયામાં નથી રહ્યા ત્યાં સુધીના પ્રશ્નો છે. પ્રાગજી નાથા છે, રમેન્દ્રભાઈ પારેખ છે, જેને બંદરની અંદર બહુ મોટી જે કહેવાય લડત આપી હતી.
હમ
ભગવાન કરે ક્યાંક એમની આત્માને શાંતિ મળે ને તમે સફળતામાં ભાગ લ્યો. પરંતુ હવે અત્યારે નવો પ્રશ્ન એક એવો આવ્યો છે કે ડ્રેઝિંગનો પ્રશ્ન છે. બે હજાર સત્તરમાં પણ ડ્રેઝિંગની વાત હતી કે ડ્રેઝિંગ થયું હતું, એમાં રેતીના મલબાને કાઢીને ચોપાટી ગ્રાઉન્ડમાં ઠેલવા હતા, પાછા ત્યાંથી ગાયબ થઈ ગયા. એ પછી પાછું બે હજાર બાવીસમાં નવું સાડા બાર કરોડ રૂપિયાનું જે ઓર્ડર થયો છે ટેન્ડરિંગમાં, એની અંદર મોંઘવારી કરતા કરતા એ એકવીસ કરોડ પહોંચ્યું. આ સમગ્ર મામલો કઈ રીતે તમારી પાસે આવ્યો છે? તમે એને ઉજાગર કર્યો છે, તમે એની અંદરથી ઘણી બધી માહિતી મેળવી છે, તમે અમુક ઘણી બધી જગ્યાએ એવી છે કે બંદરના પ્રશ્નો માટે કોર્ટમાં પણ લડત આપો છો. આ બધા મુદ્દા કેવા છે?
જે આ પ્રશ્ન એવા છે કે જે કાયદેસર ડ્રેજિંગ બાબતની જે સમસ્યા છે તેમાં પોરબંદરની અંદર બે હજાર સોળની અંદર જ્યારે મચ્છીમાર છે બાબુભાઈ બોખીરિયા જે ધારાસભ્ય બન્યા, તે સમયમાં જે ધારાસભ્ય હતા એના મંત્રીશ્રી હતા, તે સમયમાં જે ડ્રેજિંગ કરવાનું હતું તે અસ્માવતી ઘાટની બારોનું મુખ ખોલવાનું હતું. ત્યારે સિંચાઈ બે હજાર સોળની અંદર સિંચાઈ વિભાગના મશીન લઈ ને ત્યાંથી જે મલબો કાઢવામાં આવ્યો તે રેતી, એમાં સાર અંકુશ દ્વારા પત્ર કરવામાં આવ્યો હતું કે આ રેતીને નિકાલ કરવામાં આવે અને નિકાલ કરીને એને અન્ય જગ્યાએ ખસેડવામાં આવે. એ ખસેડવા માટે કલેક્ટરે પત્ર લખ્યો હતો કે પાંચ જગ્યાએ નાખવાનું. એમાં એક છે હાથીવાળા ગ્રાઉન્ડ છે, બીજો છે ચોપાટી ક્રિકેટ ગ્રાઉન્ડ છે, ત્રીજો છે આ ઇન્દિરાનગર, ચોથો છે આ દાદા ખદર દાદા મંદિર પાસે, ને પાંચમો છે એ આપણે જાવર નાકામાં નાખવાનો કિનારા વિસ્તારમાં. એ પાંચ જગ્યાએ નાખવાની આજની તારીખે એ રેતી રહી નથી, એ ક્યાં ગઈ કે ક્યાં લુપ્ત થઈ કઈ ખબર નથી. પણ ખરેખર બે હજાર સત્તરની અંદર એક ડ્રેજિંગ થયું હતું. એ ડ્રેજિંગ થયું હતું ત્યારે અમારા પ્રમુખ શ્રી ભરતભાઈ મોદી હતા, ત્યારે એ ડ્રેજિંગ કર્યું હતું ને ડ્રેજિંગ થયું હતું, એ ચેનલનું થયું હતું ને એ પછી આજ દી સુધી કોઈ ડ્રેજિંગ કરવામાં આવેલું નથી. અત્યારની પરિસ્થિતિની અંદર એવું છે કે એકવીસ કરોડનું જે ડ્રેજિંગ કરવામાં આવેલું છે એ અમે માહિતીના માધ્યમથી આજે ડ્રેજિંગનું અમે સમસ્યાથી અમારા પાસે મળ્યું ને અમે કોર્ટની અંદર આ જે ડ્રેજિંગ બાબતમાં છે અમારે રેતી છે કાઢવામાં આવે એના માટે અમે આ કોર્ટમાં પણ લડત કરવા માટે તૈયાર છે ને અત્યારે ચાલુ છે અમારો. પણ એકવીસ કરોડનું જે ડ્રેજિંગ કર્યું એમાં માહિતી એવી મળી કે એકવીસ કરોડનું બિલ પણ ચૂકવાઈ ગયું ને ડ્રેજિંગ થયું નથી. ને ડ્રેજિંગ કર્યું તો એ ક્યાં કર્યું ને કઈ જગ્યાએ કર્યું? તો એ આજે અમારા પ્રમુખશ્રી એમ કહે છે કે ડ્રેજિંગ થયું જ નથી બે હજાર વીસ પછી. ને ફિશરીઝ વિભાગના જે અધિકારી સિકોતરિયા સાહેબ છે એ એમ કહે કે થઈ ગયું બે હજાર ને બાવીસની અંદર, આ ત્રેવીસમાં, તો એ ડ્રેજિંગ ક્યાં થયું? સિકોતરિયા સાહેબને પૂછ્યું કે આ એકવીસ કરોડનું ડ્રેજિંગ કઈ જગ્યાએ થયું ને ક્યાં એનો મલબો નાખ્યો? જે ડ્રેજિંગ કરવાનું હોય એ ફિશરીઝ વિભાગે જે કરે છે અત્યારે, પહેલા ગુજરાત મેરીટાઈમ બોર્ડ કરતું, અત્યારે ફિશરીઝ ડિપાર્ટમેન્ટ કરે છે. પણ ફિશરીઝ ડિપાર્ટમેન્ટ જે કરે છે એ ડ્રેજિંગ થતું નથી અત્યારે હાલની પરિસ્થિતિમાં. આ જે મલબો કાઢવાનો હતો એ મલબો કાઢીને એ લોકોએ પ્રાઇવેટ વાહન મંગાવવા પડે કે સરકારી કોઈ વાહન હોય એ કાઢવાનો. એ મલબો કાઢી અને ગુજરાત મેરીટાઈમ બોર્ડે પાંચ નોટિકલ માઇલ નક્કી કરેલું છે કે પાંચ નોટિકલ માઇલ બહાર જઈ અને એનો મલબો ઠાલવવાનો હોય, એ ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં નક્કી છે સીઆરઝેડ ના નિયમ પ્રમાણે. ને જો મલબો ઉપર કાઢવાનો હોય તો સીઆરઝેડ ના નિયમ પ્રમાણે એ લોકોએ સીઆરઝેડ ની પરમિશન લેવાની હોય છે. પણ ખરેખર એવું કંઈ થયું નથી. જે મલબો કાઢ્યો અત્યારે જે પરિસ્થિતિમાં એકવીસ કરોડ આ ચોપડા ઉપર ખાઈ ગયા જે લોકો, પણ ચોપડા ઉપર એ લોકોને જે ચોપડા ઉપર જ છે અત્યારે ખાવે એટલું બધા ડોક્યુમેન્ટ મુકાઈ ગયા, નકશા મુકાઈ ગયા, બધું થઈ ગયું છે એમાં. પણ ખરેખર આ ડ્રેજિંગ જ નથી. મુકેશભાઈ પાંજરી બોલે છે કે નથી થયું, અમે કહીએ કે નથી જ થયું. પણ અત્યારે જે પરિસ્થિતિ છે એ લોકોએ જે મલબો કાઢ્યો હતો આની મોર અગાઉના સમયમાં જે ચાર જગ્યાએ વાફોલ બનાવવામાં એમાં મેન્ટેનન્સ કર્યું, એ તેર કરોડના ખર્ચે થયું. એ તેર કરોડના ખર્ચે જે મેન્ટેનન્સ કરવામાં આવ્યું એમાં જે જેટીનું મેન્ટેનન્સ કર્યું એમાં છે એક નાગ બાપાના મંદિર પાસે એક જૂના એસએસસી બંદરમાં છે, જૂના એસએસસી પાસે, ને એક બે છે એ સામે નાન સુધાવાળી જે જેટી બનાવે એ એક સુભાષનગર વિસ્તારની છે ને એક હાર્બર મરીન છે, એ હાર્બર સાઈડની છે. એ બે જેટી બનાવી. ત્યાં જે મલબો વાપ માટે બનાવ્યો હતો કે પાણી અંદર ના આવે ને બ્લોક નાખે એના માટે એ એ મલબો એ લોકોએ ઉપાડેલો છે. પણ ખરેખર ડ્રેજિંગ તો કર્યું જ નથી. એકવીસ કરોડ રૂપિયા ચૂકવી કેમ દીધા ને ખાઈ કોણ ગયા પૈસા?
ભાવિનભાઈ, જે પ્રશ્ન છે કે અલગ અલગ જગ્યાએ બે હજાર સોળ સત્તરથી જે ડ્રેજિંગ ચાલતું હતું કે પછી એની ઉપર બે હજાર બાવીસમાં ડ્રેજિંગ આવ્યું, હવે એ ડ્રેજિંગ થઈ ગયું એના પૈસા ચૂકવાઈ ગયા. અત્યારે પરિસ્થિતિ જે જોવા મળે છે, જે માટી, કાદવ, ચીખલ જે કહેવાય કે ચીખલમાં જે અત્યારે બોટો પડી છે, તો આ સ્થિતિ આવી શું કામ? બે વર્ષથી પૈસા ચૂકવાઈ ગયા, બે અધિકારી પોતે બોલે છે કે ભાઈ પૈસા ચૂકવાઈ ગયા, ડ્રેજિંગ થઈ ગયું, પણ ક્યાં
ડ્રેજિંગ થયું જ નથી. આ પૈસા છે એ લોકો આ લોકો ભ્રષ્ટાચાર કરી ગયા છે ડ્રેજિંગના પૈસા ને ખરેખર એ બિલું મૂકી દીધા. એ લોકોએ બિલું મૂક્યા, એમાં જે અધિકારી પણ સામેલ છે અને કોન્ટ્રાક્ટર સામેલ છે અને પદાધિકારી પણ સામેલ છે. જે ભ્રષ્ટાચાર લોકો છે ભ્રષ્ટાચાર લોકો છે એ ભ્રષ્ટાચાર લોકોએ કરેલું છે આ મોટું. ને આ ભ્રષ્ટાચાર ખરેખર એવું કરેલું છે કે આ કામ થયું નથી, પણ મચ્છીમારને ખરેખર ખબર જ નથી કે આમાં ડ્રેજિંગ થયું છે કે નથી. પણ ડ્રેજિંગ જ નથી. મચ્છીમારે બોલે છે આજની તારીખમાં કે ડ્રેજિંગ થયું જ નથી ને આ પૈસા ખવાઈ ગયા.
ભાવિનભાઈ, તમે કેટલા વર્ષથી બંદર વિસ્તારમાં કામ કરો છો?
હું બંદર વિસ્તારમાં ઓગણીસો ને બાણું થી કામ કરું છું.
તમે કયા સમયમાં ડ્રેજિંગ થયું એવું જોયું કે ત્યાં મશીન ચાલતા હોય, ડ્રેજિંગ લઈને સામાન લઈને દરિયામાં ફેંકવા જતા હોય કે ત્યાં મશીનો ગોઠવા હોય, ક્યારે ગોઠવો તમે ક્યારે જોયા?
અગાઉના સમયમાં મારા ફાધર હતા એ ગુજરાત મેરીટાઈમ બોર્ડમાં સર્વિસ કરતા હતા, ગવર્મેન્ટ સર્વન્ટ હતા. એ મારા ફાધર જ્યારે ડ્રેજિંગના, મારા મોટા બાપુજી હતા એ પણ ડ્રેજિંગના મરીન ડ્રાઈવર હતા. એ લોકો જે ડ્રેજિંગ કરતા એ મલબો લઈને ગુજરાત મેરીટાઈમ બોર્ડના જ વાહન હોય બધા, એમાં ડ્રેજર હોય, ઓપન બાજ હોય, જેને વેસલ કહેવામાં આવે, એ વેસલ લઈને મલબો લઈને બારોબાર પાંચ નોટિકલ માઇલ બહાર જઈને દરિયામાં ઠાલવતા હોય ને એ બાજ ભરાઈ જાય એટલે એ લોકો ઠાલવવા જાય ને અહીંથી ભરાય ડ્રેજિંગ ઉપાડીને એ લોકો નાખતા. એટલે એમાં સુદર્શન ડ્રેજર એક આપણા વડાપ્રધાન શ્રી મુખ્ય નરેન્દ્રભાઈ મોદી છે એ મુખ્યમંત્રી હતા ત્યારે અહીંયા પોરબંદરની અંદર આવ્યા હતા બે હજાર પાંચની અંદર. ત્યારે એક ડ્રેજર છે એ રત્નમણી કરીને એક ડ્રેજર ફાળવી આપવામાં આવેલું હતું. એ ગુજરાત મેરીટાઈમ બોર્ડની પાસે આજની આજની તારીખે છે. એ અસલમાં મચ્છીમારને અવગર પડે નહીં એના માટે એ અસ્માવતી ઘાટ ઉપર ખોદવા માટે કરીને એ ફાળવી આપેલી હતી. પાલીકટમાં એ બંધે બંધ પડેલી છે, એ ગુજરાત મેરીટાઈમ બોર્ડના અંદરમાં પડેલી છે ને એ ડ્રેજિંગ આજની તારીખે થયું નથી. ને જે ડ્રેજિંગ થયું એ બે હજાર સત્તરમાં થયું ને સોળમાં થયું એ પણ એક ખોટું થયું, કેમ કે એ લોકોએ ડ્રેજિંગ કર્યું જ નથી સોળની અંદર. સત્તરમાં થયું એ ડ્રેજિંગ ઓપન બાજ બંબઈની કંપની આવી હતી, એ ડ્રેજર મશીન લઈ આવ્યા અને બાજ લઈ આવ્યા હતા ને બાજ લઈને બારોબાર ઠાલવતા હતા એ લોકો. ને અત્યારની પરિસ્થિતિમાં ક્યાંય આ જે અત્યારે બાવીસમાં જે ડ્રેજિંગનું વર્ક ઓર્ડરને આપ્યો ને જે પૈસા ચૂકવાઈ ગયા એ તો થયું જ નથી.
તમારું કહેવાનું એમ છે કે બે હજાર સત્તરમાં ખોટું થયું હતું પણ ડ્રેઝિંગ જોયું હતું, તો અત્યારે અત્યારે જે આ બિલ મૂક્યું એકવીસ કરોડ વાળું એ ડ્રેઝિંગ થયું છે, તમે જોયું છે?
જોયું હતું એ છે ના, એ જોયું જ નથી, થયું જ નથી. હું કહું ને ચેલેન્જ મારું કે થયું જ નથી ડ્રેજિંગ.
જી, વાત કરી જે બાવનભાઈએ તે રીતે આભાર બાવનભાઈ તમારો, આ હતા સામાજિક કાર્યકર બાવનભાઈ, જેને અનેક વખત રજૂઆતો કરી હતી ને અનેક પ્રશ્ન અને સરકાર ઉપર તેમજ સરકારમાં બેઠેલા નેતાઓ, અધિકારીઓ, અનેક લોકો ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા છે કે બે હજાર સત્તરમાં ખોટું થયું હતું, ભ્રષ્ટાચાર થયો હતો અને અત્યારે બે હજાર બાવીસ ત્રેવીસમાં જે અત્યારે રેઝિંગ કરવામાં આવ્યું છે એકવીસ કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા છે, તેની પણ તપાસ થવી જોઈએ.
ધન્યવાદ.
પરંતુ આપણે હજી છોડી નથી દેવાનું. આપણી સાથે જે બોટ એસોસિએશનના પ્રમુખ છે મુકેશભાઈ પાંગરી, તેને પણ સાંભળવાના છે.
હકીકતમાં ડ્રેજિંગ હજી થયેલ નથી. બે હજાર બાવીસમાં જે અમે આઠસો મીટરની વારફોલ્ટનું કામ માંગ્યું હતું ને ને એનું ટેન્ડર થયું ને એની સાથોસાથ ડ્રેજિંગનું પણ ત્યાંનું માપલાવાડીનું ડ્રેજિંગ પાસ થયેલ. એ એકવીસ કરોડનું ટેન્ડર બહાર પડેલ. એ ડાઉનમાં અડતાલીસ ટકા ડાઉનમાં કંઈક સાડા બાર કરોડની આસપાસ મંજૂર થયેલ કિશા કિશોર કન્સ્ટ્રક્શનના મળેલ. પણ જેટીનું કામ હજી ચાલુ છે, એટલે ડ્રેજિંગ હજી પૂરું થયું નથી. એ લોકો ડ્રેજિંગ જેટી કામ પતી જાય પછી ચાલુ કરવાના હતા. એટલે ડ્રેજિંગની સમસ્યા જે અમારા બંદરની છે એ હજી એ લોકોએ ચાલુ કર્યું જ નથી, તો પૂરું કેમ થાય?
ડ્રેઝિંગ ન થવાના કારણે માછીમારોને શું નુકસાન?
કેટલું કેટલી બોટો ફસાઈ જાય છે અને કઈ રીતના બોટ બહાર કાઢવામાં આવે?
ડ્રેજિંગ ન થવાથી માછીમારોને મુખ્ય તો બંદરની અંદર પણ એ અવર જવર કરવામાં હાઈ ટાઈડની વેઇટ કરવી પડે છે. જ્યારે હાઈ ટાઈડ પાણી આવે ત્યારે જ બંદરની અંદર એ મૂવમેન્ટ થતી હોય છે. પણ મુખ્ય અમારું છે અસ્માવતી ઘાટ, જે મુખ્ય ચેનલ છે, ત્યાં જે રેતીનો ભરાવો થઈ ગયો છે એ વર્ષો પહેલાં ત્યાં સતત ડ્રેજિંગ થતું જીએમબી વિભાગ દ્વારા, જે રેતીની પાઇપલાઇન દ્વારા રેતી અહીંયાથી કાઢી અને જેટીની પાછળ નાખવામાં આવતી અથવા ડ્રેજિંગ પહેલાં બાજ દ્વારા ભરી અને દૂર દરિયામાં નાખવામાં જતા, ત્યારે અમને બંદરમાં ડ્રેજિંગની સમસ્યા રહેતી નહીં. પણ પછી છેલ્લા પંદર વર્ષ ઉપર થઈ ગયા ત્યારથી ડ્રેજિંગ ચાર વર્ષે પાંચ વર્ષે એકવાર થાય. એ સમય દરમિયાન રેતીનો આટલો કાપ ભરાવો થઈ જાય છે કે બંદરની અંદર બોટ લઈ આવી પણ હાઈ ટાઈડ સિવાય બહુ ખતરનાક થઈ જાય છે. ત્યારે અમારી સમસ્યા છે કે હમણાં છેલ્લા ઘણા વર્ષોથી જે ચોમાસા દરમિયાન અને ચોમાસા પછી પણ વાવાઝોડા અને હેવી વરસાદ વખતે ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા અમને બોટોને પરત બોલાવવાની સૂચના આપવામાં આવે છે. જો તમારી બોટ પરત નહીં આવે તો તમારા પર એક્શન લેશું. અમને એમ કહો ને કે ધરાર અમારી બોટને બોલાવીને અંદર કરાવવાની વાત આવે, પણ અમે બોટ અંદર લઈ આવી શકતા નથી. અમારી મજબૂરી છે કે બોટ લઈ આવવા જઈએ ત્યારે ડ્રેજિંગના વાકે અમારી બોટ જો ભેખરમાં છીટી જાય, ચડી જાય તો અમને લાખો રૂપિયાનું નુકસાન થાય છે. અને જેટી આગળ અમે એન્કર ઉપર રાખીએ તો ત્યાં પણ એવી સમસ્યા છે કે જો એન્કર તૂટી ગયો તો એ ચોપાટી પર ચડી જાય તો ટોટલ લોસ થાય છે. વર્ષો પહેલાં ઘણી બોટો ટોટલ લોસ પણ થયેલી છે. વધુમાં સૌથી મોટી સમસ્યા છે કે જ્યારે પણ એ બોટો અન્ય બંદરોની, પોરબંદરમાં આજુબાજુના માંગરોળ, વેરાવળ, આ બાજુ ઓખાની બોટો પણ અહીં વાતાવરણ ખરાબ હોય ત્યારે આશરો લેવા આવે છે અને લોટ ઓફ બોટો આવે છે બહુ મોટા પ્રમાણમાં. ત્યારે જેટી આગળ બોટો એન્કર કરેલી હોય તો કોસ્ટગાર્ડ અમને કહે છે કે અહીંયાથી બોટો હટાવો, અને કલેક્ટર અને ડિપાર્ટમેન્ટ દરેક જગ્યાએથી અમને એના પર પ્રેશર આવે છે, પણ બોટ અમે લઈ ક્યાં જઈએ? કોઈ અમારી પાસે વિકલ્પ જ નથી. તો તમે ડ્રેજિંગ કન્ટિન્યુ રાખો તો અમારી બોટો અમે અંદર સમાવેશ કરી શકીએ. આ સમસ્યા આટલી ગંભીર હવે થઈ ગઈ છે આ વર્ષે તો કે ત્રણથી ચાર વાર તો અમારા બોટો પરત બોલાવવી પડી અને ડ્રેજિંગના વાકે આટલું અમે નુકસાન ગયું છે અને હેરાનગતિ થઈ એ અલગ છે.
છેલ્લે ડ્રેઝિંગ ક્યારે થયું આપણે?
બે હજાર વીસ પહેલાં ડ્રેજિંગ થયેલું છે, એ પછી પાછું થયેલ નથી.
પેમેન્ટ ચૂકવવાની વાત છે, એવા આક્ષેપ છે કે પેમેન્ટ થઈ ગયું છે, એમાં શું લાગે છે તમને?
તો એની વિગત મારી પાસે તો નથી, ડ્રેજિંગ થયું નથી એટલી ખબર છે. પેમેન્ટ થઈ ગયું હોય તો જ્યારે પણ એ સંસ્થા પાસે આની કામની પૂર્ણતાની કંઈ માહિતી લેવા આવશે તો અમે આનો વિરોધ કરશું. કેમ કે હજી થયું નથી ત્યાં સુધી હું કઈ રીતે કહી શકું? જો પૈસા આવી ગયા હોય તો એ કરવાનું તો જે કિશોર કન્સ્ટ્રક્શન છે, જેના ટેન્ડર પાસ થયેલું છે, એને પૂર્ણ કરવાનું છે. એ નહીં કરે તો અમે બોટ એસોસિએશન દ્વારા આનો બહિષ્કાર કરશું, વિરોધ કરશું કે ભાઈ ડ્રેજિંગ થયેલું નથી અને કેમ તમે પૂર્ણ પૂર્ણ કહો છો?
ડ્રેજિંગ બાબતની વાત કરીએ તો અગાઉના સમયમાં બે વર્ષ પહેલાં જે અ, અ, ડ્રેજિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી, જે કાર્યવાહી પૂર્ણ થયેલી છે અને તે જે તે પાર્ટીને એનું પેમેન્ટ કરવામાં આવેલું છે. એમ છતાં પણ હજુ પણ બંદરમાં ડ્રેજિંગની જરૂરિયાત હોય એવી બોટ એસોસિએશન મારફતની જે રજૂઆતો છે એ રજૂઆતો અત્રેની કચેરી દ્વારા વડી કચેરી કક્ષાએ મોકલી આપવામાં આવેલી છે. ત્યાંની કક્ષાએથી નિર્ણય થયેથી ડ્રેજિંગની પ્રક્રિયા ફરીથી હાથ ધરવામાં આવે.
ફિશરીઝના અધિકારી સાથે પણ આપણે વાત કરી છે, મુકેશભાઈ સાથે પણ વાત કરી છે. બંનેના જે ઇન્ટરવ્યુની અંદર તમે સાંભળી રહ્યા છો, અધિકારી કહી રહ્યા છે કે બે વર્ષ પહેલા ડ્રેઝિંગ થઈ ગયું, એ લોકો ડ્રેઝિંગ કરી ગયા, એને પૈસા પણ ચૂકવાઈ ગયા, વાત પતી ગઈ. અધિકારીને તો શું છે, ફાઇલ આવી, ચેક દીધો, ફાઇલ બંધ, અધેરાઈ ઉપર ચડાવી દીધો, મૂકી દીધું. પાછળથી આપણે મુકેશભાઈ પાંજરી જે બોટ એસોસિએશનમાં છે તેમને પૂછ્યું ત્યારે એને પણ એક પ્રશ્ન કર્યો ને એક જવાબ આપ્યો કે ભાઈ ડ્રેઝિંગ થયું જ નથી. અત્યારે ડ્રેઝિંગના કારણે લોકોને, માછીમારોને કરોડો રૂપિયાની નુકસાની જઈ રહી છે, ફલાણું ઢીકણું. અત્યારે કોઈ સરકારમાંથી સહાય મળતી નથી. ડેમેજ થાય બોટ, ડ્રેઝિંગના કારણે ડેમેજ થાય છે બોટ, કુદરતી આફતોના કારણે ડેમેજ થાય છે બોટ. પરંતુ પ્રશ્ન એને એ જ ઊભો છે, બંદરની અંદર પ્રાથમિક સુવિધાઓ નથી, પ્રાથમિક સુવિધાનો અભાવ છે. લાઇટ, પાણી, રોડ, રસ્તા, પીવાના પાણી તો ક્યાંય છે જ નહીં, શૌચાલય પણ ક્યાંય છે જ નહીં. બંદરની અંદર જો રાત્રિના સમયે જવું હોય તો અંધારપટ એટલો બધો છે કે કદાચ કોઈ નવો માણસ હોય ને તો બંદરની અંદર એન્ટ્રી જ ના કરે. આ પરિસ્થિતિ અત્યારે પોરબંદરના બંદરની છે. કેમ કે પોરબંદરનું એક બંદર જીવાદોરી જે પોરબંદરની માછીમારી ઉદ્યોગની છે તો અત્યારે પાયમાલ થવા જઈ રહી છે. જેટલી બધી સુવિધાઓ જે છે જે સરકારે આપવાની હોય છે, ડ્રેઝિંગ કરવું પડે, આ ઉપરાંત તેની અંદર જે લાઇટ પાણીની સુવિધાઓ આપવી પડે, બોટની અંદર જ્યારે માછીમારો જાય ત્યારે સેફ્ટી સાધનોની સુવિધા આપવી પડે, આવી કોઈ સુવિધા આપવામાં આવતી નથી. ડીઝલની અંદર સબસિડી બંધ કરી દેવામાં આવી છે. ઘણા બધા પ્રશ્નો એવા છે, પરંતુ ભ્રષ્ટાચાર એ એકવીસ કરોડના બિલથી નજરે દેખાઈ ગયો છે. એકવીસ કરોડ રૂપિયાનું બિલ પાસ થયું પછી ખબર પડી કે આ તો અહીંયા ડ્રેઝિંગ થયું જ નથી ભાઈ, આ તો સામાજિક કાર્યકરોની જાગૃતતા કે એમાં માહિતી માંગી, માહિતી માંગી એટલે એમાં બિલ આવ્યું તો આટલા કરોડના ખર્ચે અહીંયા બિલ મૂકી દીધું, પાસ થઈ ગયું. તો ડ્રેઝિંગ ક્યાં, એનો મલબો ક્યાં ગયો? બે હજાર સોળ સત્તરમાં જ્યાં ડ્રેઝિંગ કર્યું હતું ચોપાટી ગ્રાઉન્ડમાં ઢગલા દેખાતા હતા ભાઈ કે આ ડ્રેઝિંગ કર્યું છે, પછી ઢગલા ગાયબ થઈ ગયા, એ રેતી વેચાઈ ગઈ કે સરકાર લઈ ગઈ, અધિકારીઓ લઈ ગયા, પોલિટિશિયન લઈ ગયા, કોણ લઈ ગયું આજની સુધી ખબર જ નથી પડી. પણ એ એક તપાસનો વિષય છે. એસીબી તપાસ કરે, પોલીસ તપાસ કરે, સરકાર તપાસ કરે, કોર્ટ તપાસ કરે, એ એનો વિષય છે. હવે આ નવું એકવીસ કરોડ રૂપિયાનું આવ્યું છે, આની તપાસ કોણ કરશે? અમે આવા જ પ્રશ્ન ઉઠાવતા રહીશું. તમે અમારી સાથે રોજ જોડાયેલા રહેજો. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. નમસ્કાર.